રાપર તાલુકાના બાલાસર ખાતે ઓગણસીમાં સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી રાપર તાલુકાના બાલાસર ગામે મોડલ સ્કૂલ ખાતે હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી ઓગણસીમાં સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બાલાસર ખાતે રાપર તાલુકા કક્ષાની સ્વાતંત્ર દિવસની ઉજવણી હતી જેમાં મામલતદાર હમીરભાઈ વાઘેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું

લેઝિમ ડાન્સ કચ્છનો વારસો રજૂ કરતું ગીત સહિતના દેશભક્તિ ગીતનું ગાયન રાસ કરબા સહિતની કૃતિઓ રજૂ કરાઈ હતી આવેડાએ મામલતદાર હમીરભાઈ વાગેલા નાયબ મામલતદાર બીડી કોરોટ તાલુકા પંચાયત પ્રમુખ કેશરબિન બગડા તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાગેલા રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ બાલાસર પીએસઆઈ ઝા સાહેબ કૌશિક બગડા શાળાના શિક્ષકો આચાર્યો સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો આઝાદીના પર્વની ઉજવણીમાં જોડાયા હતા આજ બાલાસર ગામે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે આપણે જયારે મળ્યા છીએ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી વાઘેલા સાહેબ પદાધિકારી શ્રીઓ આગેવાનો ગ્રામજનો શિક્ષક અધિકારીગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો સૌને નમસ્કાર અને આપ હું હાર્દિક સ્વાગત કરું છું ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ દિવસે આપણે આઝાદી મળી આ મહામોલી આઝાદીને ઇતિહાસને આપણે બધા જાણીએ છીએ ભારત માતાની આઝાદીના બલિદાન આપના લાખો શહીદો યાદ કરવા માટે સ્વતંત્ર દિવસની ઉજવણી અને ધ્વજવંદન માટે આપણે આજે એકત્રિત થયા છીએ અનેક મહાપુરુષોની અથાક મહેનત અને બલિદાનથી આપણને આઝાદી મળી આપણે એક એક શહીદ વિશે બોલવા જઈએ ને તો આખો દિવસ ટૂંકો પડે મિત્રો મહાન પુરુષોએ અને મહાન શહીદોએ બલિદાન આપ્યું ત્યારે આપણને આઝાદી મળી છે અને આપણે આઝાદ ભારતમાં રહીને આઝાદીનું ભર ભોગવી રહ્યા છીએ અને આપણે દેશ સેવાની જ્યારે જરૂર પડે ત્યારે તન મન ધન થી રાષ્ટ્ર સેવાના યજ્ઞમાં જોડાઈ જવું જોઈએ આપણો પ્રથમ કર્તવ્ય હોવું જોઈએ આપણે જે પણ ક્ષેત્રમાં હોઈ જે પણ વિભાગમાં હોઈ જે પણ કંઈ કામ કરતા હોઈએ તે ક્ષેત્રમાં રહીને રાષ્ટ્રને પ્રથમ મહત્વ આપવું જોઈએ અને રાષ્ટ્ર એ પ્રથમ ભાવના હોવી જોઈએ અને નિષ્ઠાપૂર્વક કામ કરવું જોઈએ આપણા ભાગે જે જવાબદારી આવી હોય તે દેશ સેવા માટે અને સતત ચિંતન અને મનન કરવું જોઈએ આપણા ભારતની સંસ્કૃતિ ઉદાર અને મહાન મૂલ્યો પર આધારિત છે આપણો દેશ આપણો કુટુંબ છે એવો વિચાર ભારતીય સંસ્કૃતિનો પાયો છે આજે આખો વિશ્વ આપણો પરિવાર છે એમ માનીને કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દેશહિતને સર્વોપરી માની રાષ્ટ્રના વિકાસ માટે સહભાગી બનીએ અંતમાં આઝાદી માટે પોતાના પ્રાણ પાથનાર અનેક શહીદોને હું વંદન કરું છું મિત્રો ચંદ્ર ચંદ્રશેખર આઝાદ લાલા ભગતસિંહ નેતાજી સુભાષચંદ્ર બોઝ અનેક મહાન શહીદોએ બલિદાન આપ્યું ત્યારે આપણને આઝાદી મળી છે આઝાદી મળ્યા બાદ આપણા મહાન પુરુષો પૂજ્ય મહાત્મા ગાંધીજી સરદાર વલ્લભભાઈ પટેલ પુરુષો રાષ્ટ્રપ્રેમ પ્રગટે દેશ સેવા માટે તત્પર રહીએ અને આ તિરંગાની અને ભારત માતા ની આન અને શાન જાળવવા આપણે સૌ હર તૈયાર રહીએ એવી અભ્ય સાથે આ સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું જય હિન્દ જય ભારત ભારત માતા કી જય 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 ગરમી ગુજરાત